આજ રોજ ગણેશ ચતુર્થીમાં શાંતિ સલામતી સાથે કાયદા જળવાય તે માટે સોમનાથના મોહનલાલ ચુનીલાલ હોલમાં શાંતિ સમિતિ મીટિંગનું આયોજન કરાયું. ચીખલી પ્રાંતશ્રી ગણદેવી મામલતદાર શ્રી, બિલીમોરા નગરપાલિકા ચીફ ઓફિસર, બિલીમોરા પીઆઈ શ્રી આર્યાજી, ડીવાયએસપી તેમજ બિલીમોરા શહેરના સામાજિક આગેવાનો તેમજ ગણેશ મંડળના આયોજકો ઉપસ્થિતિ આપી હતી. જેમાં આયોજકોએ ગણેશ વિસર્જનને લઈને સાર્વજનિક બાબતો પર વિચાર વિમર્શ કરી શાંતિ સમિતિનું માન જાળવ્યું અને નાની ગણેશજીના મૂર્તિ વિસર્જન માટે બિલીમોરામાં બે અલગ સ્થાનોમાં કૃત્રિમ તળાવનું નિર્માણ કરાયું છે. પૂર્વ વિસ્તાર અને પશ્ચિમ વિસ્તાર માટે અલગ કૃત્રિમ તળાવનું નિર્માણ કરાયું, જે માહિતી આયોજકોને પ્રાંતશ્રી દ્વારા આપવામાં આવી. આયોજકોએ ગણેશ ચતુર્થીના ધાર્મિક પ્રસંગમાં પોલીસ તંત્રના સાથ સહકારમાં રહી ઉત્સવને મનાવવાની સહમતિ આપી હતી.